Dhari ના ખીચા ગામે ગંદકીના પરિણામે લોકો ત્રાહિમામ પોકારી ચૂકેલા છે. રોગચાળાનો ભય પણ ફાટી નીકળેલો છે. Dhari ના ખીચા ગામે ગંદકીના લીધે રોગચાળાએ ભરડો લીધેલો છે. Dhari થી 5 કિલોમીટર દૂર ખીચા ગામ એક સમયે તાલુકાનું શ્રેષ્ઠ ગામ હતું, પણ હવે ધણીધોરી વગરનું ગામ, જ્યાં જુઓ ત્યાં ગટરના ગંદા પાણી ઘરની બહાર પહોંચી ગયેલા છે, જેનાથી મચ્છરના ત્રાસથી ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીથી રોગથી લોકો પીડાઈ રહ્યા છે. ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆતો કરવામાં આવેલી છે, પરંતુ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે. તો તંત્ર દ્વારા આ બાબતે દવા છંટકાવ કે ગટર અંડરગ્રાઉન્ડ કરે તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે.
ટાઈફોઇડ મેલેરિયાના હવા બહુ છે અને અમારા ઘરમાં ઝાડા, ઉલટી, ટાઈફોઇડ મટતું જ નથી અને કાયમ બીમારી છે. અને અમે જાહેરાત આપી છે પણ કોઈ જોવા કે ફોટો લેવા કોઈ આવતું નથી, તો અમારે કરવું હું? એટલો મંદવાડ હોવા છતાં અમારે ઘેરે કોઈ જોવા આવ્યું નથી. ઘેરે ઘેરે તાવના ખાટલા છે. ગ્રામ પંચાયત ધ્યાન આપતી નથી. સરપંચ છે, સરપંચ અમારે કોઈ છે નહીં, તો અમારે કરવું હું? અહીં અમારે હાલવાની જગ્યા નથી, ચોમાસામાં હલાતુંય નથી.
ગટર એટલી ઉભરાણ.
ગટર એટલી ઉભરાણી છે અને કાયમ મચ્છર એટલું, ઝાડા, ઉલટી, ટાઈફોઇડ, મેલેરિયા બધુંય છે.
ગ્રામ પંચાયતમાં તમે અરજી આપીશ?
હા,
હા, ગ્રામ પંચાયતમાં અમે અરજી આપી છે, કોઈ ધ્યાન દેતું નથી, કોઈ જોવાય નથી આવતું.
વરદીથી આમનામ છે.
એક વર્ષ દિવસથી અમારે થાંભલે ગલોપે નથી ને કાંઈ નથી.
હલો, ખીચા ગ્રામ પંચાયત, કોક મરી જાય એની રાહ જોવો છો?
આ ગટરનું પાણી ઠેઠ સુધી ઉભરાણું છે.
ગટરનું પાણી હવે ઘરમાં રસોડામાં ઘરે છે.
આ ઘર પાસે નીકળે, કગલો અહીંયા જ થયો છે,
મચ્છર, ટાઈફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા આખા પરામાં વ્યાપી ગયો છે.
તો છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
કોક મૃત્યુ પામે એની રાહ જોવો છો?